ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું તમને સોશિયલ સાયન્સ વિષયમાં સ્ટાન્ડર્ડ એટ સેમ ટુ પાઠ એક ધાર્મિક સામાજિક જાગૃતિ, આ પાઠમાં અગાઉ આપણે ઓગણીસમી સદીના સમાજ સુધારકોમાં રાજા રામમોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદ વિશે સમજ પ્રાપ્ત કરી હતી. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો મુસ્લિમ સમાજમાં સુધારણાના કાર્યો કરનાર સર સૈયદ અહમદ ખાન, શીખ સમાજ, પારસી સમાજ, જ્યોતિબા ફૂલે અને ઠક્કર બાપા વિશે વિસ્તારપૂર્વક માહિતી પ્રાપ્ત કરીશું. સમજાયું ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, મુસ્લિમ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધતું ગયું, પરંતુ ઉલેમાઓની રૂઢિચુસ્તતાના કારણે મુસ્લિમો અંગ્રેજી શિક્ષણ તથા સામાજિક અને આર્થિક લાભોથી વંચિત રહ્યા હતા. મુસ્લિમ સમાજમાં પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવા માટે પ્રયત્ન કરનાર સર સૈયદ અહમદ ખાન વિશે હવે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેઓ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે અંગ્રેજ કંપનીની સરકાર. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીના સુધારાની અસર શીખ સમાજ પર પણ પડી હતી અને શીખ સમાજમાં ગુરુદ્વારાઓમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા સાથે સાથે શીખ સમાજની સારી વ્યવસ્થા થઈ શકે એ હેતુથી શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી હતી. અને આ ઉપરાંત શીખોમાં ધાર્મિક શિક્ષણની સાથે સાથે અંગ્રેજી કેળવણી પ્રાપ્ત થાય તે હેતુથી અમૃતસરમાં ખાલસા કોલેજની સ્થાપના કરવામાં આવી અને ઠેર ઠેર શાળાઓ ખોલવામાં આવી, જેના કારણે શીખ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને એ સમાજમાં પ્રવેશેલા દૂષણો દૂર કરી શકાય અને લોકોમાં જાગૃતિ આવી શકે તે હેતુથી પ્રયત્નો કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીમાં પારસી સમાજમાં કઈ રીતે સમાજ સુધારણાના કાર્યો થયા તે આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી કેળવણી પામેલા પારસી યુવાનોએ ધર્મ અને સમાજ સુધારણા માટે ઈસવીસન અઢારસો એકાવનમાં રહનુમા ઈ મઝહબી અર્બન નામની સભાની સ્થાપના કરી. આ સંસ્થાના અગ્રણીય નેતા દાદાભાઈ નવરોજી હતા. આ સંસ્થાએ રાસ્ત ગોફતાર નામનું મુખપત્ર શરૂ કર્યું અને એ દ્વારા પારસી સમાજમાં સમાજ સુધારણાનું કાર્ય કર્યું. હવે આપણે જોઈએ કે પારસી સમાજ સુધારણાના કાર્યને વેગવંતુ કોણે બનાવ્યું? તો તેમાં બે સમાજ સુધારકો છે વિદ્યાર્થી મિત્રો, એક કે આર કામા અને બીજા છે બહેરામજી મલબારી. હવે આપણે જોઈએ કે કે આર કામાએ શિક્ષણના પ્રચાર ઉપર ભાર મૂક્યો અને એ વખતે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો. બીજું જોઈએ કે બહેરામજી મલબારીએ સ્ત્રીઓની ઉન્નતિ થઈ શકે તેના ઉપર તેમણે ભાર મૂક્યો. હવે આપણે જોઈએ કે આ બંને સમાજ સુધારકોએ કયા કયા સામાજિક સુધારણા કર્યા? તો પહેલા જોઈશું તો તેમણે બાળ લગ્નનો વિરોધ કર્યો, વિધવા વિવાહને એમણે ઉત્તેજન આપ્યું અને બહેરામજી મલબારીના આ પ્રયત્નોને લીધે સરકારે ઈસવીસન અઢારસો એકાણુંમાં લગ્ન માટે સંમતિ વય ઠરાવતો કાયદો પસાર કર્યો. આ રીતે પારસી સમાજમાં પણ સમાજ સુધારણાના કાર્યો કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીના મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક તરીકે જ્યોતિબા ફૂલે ખૂબ જ પ્રસિદ્ધ હતા. તેમણે સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંક્યો હતો. લોકોમાં આત્મવિશ્વાસ અને હિંમત વધે તેમજ લોકોમાં ઉત્સાહ જગાડવા માટે તેમણે સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કે જ્યોતિબા ફૂલે કયા સમાજ સુધારણાના કાર્યો કર્યા હતા? તો તેમણે સૌપ્રથમ સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો હાથ ઉપર લીધા હતા અને તેમના પ્રશ્નો ઉકેલવા માટે તેમણે અથાગ પ્રયત્ન કર્યો હતો. ત્યાર પછી તેમણે ઈસવીસન અઢારસો સત્તાવનમાં પૂનામાં કન્યા શાળા શરૂ કરી, જેથી કન્યા કેળવણીનું પ્રમાણ વધી શકે. આ ઉપરાંત તેમણે વિધવાઓને ફરીથી લગ્ન કરવા માટેની પણ તેમણે મદદ કરી હતી. આ રીતે તેમણે સમાજ સુધારણાના કાર્યો કરી અને સમાજમાં જાગૃતિ લાવવાના અથાગ પ્રયત્નો કર્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીના સમાજ સુધારકોમાં ઠક્કર બાપા વિશે હવે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. ઠક્કર બાપાનો જન્મ ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં ભાવનગરમાં થયો હતો. તેમનું મૂળ નામ અમૃતલાલ ઠક્કર હતું. તેમણે ઇજનેરની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. ત્યાર પછી ગાંધીજીના સંપર્કમાં આવતા તેમણે સારા પગારની નોકરી છોડી અને લોકોની સેવામાં ઝંપલાવ્યું હતું.
ત્યાર પછી ઠક્કર બાપાએ ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઘણા વર્ષો સુધી સેવા આપી અને હરિજનોના જીવનમાં ઉત્કર્ષ લાવવા માટે કિંમતી ફાળો આપ્યો હતો. ઠક્કર બાપાએ કુદરતી આપત્તિ વખતે પણ લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે ઠક્કર બાપાને તેમના સાથીદારોએ કયા સમાજ સુધારણાના કાર્યો કર્યા હતા. તો જોઈએ, ઠક્કર બાપાએ પહેલા તો પંચમહાલ ભીલ સેવા મંડળ નામની સંસ્થાની સ્થાપના કરી અને આ સંસ્થા દ્વારા તેમણે પંચમહાલના ઊંડાણવાળા જંગલો અને પહાડી વિસ્તારોમાં જે વસતા ભીલો છે તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ઠક્કર બાપા અને તેમના સાથીદારોએ ભીલોને દારૂ તથા અન્ય બદીઓમાંથી તેમજ કુટેવો અને વહેમોમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી કે જેથી તેમના સમાજમાં પણ શિક્ષણનું પ્રમાણ વધે અને જાગૃતિ આવી શકે. ત્યાર પછી તેમણે ભીલોને રેંટિયા કાપતા કર્યા તેમજ કુટીર ઉદ્યોગોમાં સામેલ કર્યા. આ રીતે તેમના આર્થિક જીવનમાં પણ પરિવર્તન લાવવાનો અથાગ પ્રયત્ન કર્યો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે જોયું ને કે મુસ્લિમ સમાજમાં, શીખ સમાજ, પારસી સમાજ અને ભીલ સમાજમાં પરિવર્તન આવે તે માટે સમાજ સુધારકોએ અથાગ પ્રયત્નો કર્યા. સામાજિક સુધારણાના કાર્યોને વેગવંતુ બનાવવામાં આવ્યું અને જેના કારણે લોકોમાં સમય જતાં રાષ્ટ્રીય ચેતના વિકસિત બની ગઈ અને લોકો સ્વાતંત્ર્ય ચળવળ તરફ વળવા લાગ્યા. તે સમયે ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણને પણ મહત્વ આપ્યું અને જે લોકો આર્થિક રીતે પછાત છે એ લોકોની પણ સ્થિતિ સુધારવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા, જેના કારણે સમાજમાં જાગૃતિ આવી અને લોકો જાગૃત થયા.